ભાવનગર ઘોઘા સર્કલ ખાતે ભારત માતાના પૂજન કાર્યક્રમ યોજાયો. ભાવનગરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે કલા સંસ્થા અને સંસ્કાર ભારતીના ઉપક્રમે મહાનુભાવો દ્વારા ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. ખાસ ભાવનગર પૂર્વના ધારાસભ્ય સેજલબેન રાજીવભાઈ પંડ્યાએ ભારત માતાની પૂજા વંદના કરાવી હતી. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
સંસ્કાર ભારતીનો અધ્યક્ષ ભરત પંડ્યા. સંસ્કાર ભારતી સંસ્થા ભાવનગર તરફથી પરંપરા મુજબ દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિને ભારત માતાનું પૂજન કરવામાં આવે છે અને સૌ સંસ્કાર ભારતીના સદસ્યો તેમજ મહેમાનો દ્વારા આ પૂજન કરવામાં આવે છે. ભાવનગરના જાણીતા ઉદ્યોગપતિ સંતોષભાઈ કામદાર અને અન્ય મહેમાનો આ પ્રસંગે પધારેલા. આ જે પ્રસંગ છે એના અધ્યક્ષ તરીકે જાણીતા સંગીતકાર મોહનભાઈ દેસાઈએ એનું અધ્યક્ષ સ્થાન શોભાવેલું. જય ભારત.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.